કેમ છો મારા વાલા મિત્રો? હું ડૉક્ટર સોફી બુટવાલા આ હોમિયોપેથિક અને બેચ ફ્લાવરની મેજિકલ દુનિયામાં આપનું સ્વાગત કરું છું. દર મહિનાના વાયદા પ્રમાણે હું બેચ ફ્લાવરની બીજી દવા એસ્પેનની સમજણની માહિતી લઈને આવી છું. આજે આપણે જાણીશું એસ્પેનના દર્દીઓ કેવા પ્રકારના હોય છે. હવે મિત્રો, એસ્પેન શરૂ કરતા પહેલાં તમને રિક્વેસ્ટ છે કે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો ના કરી હોય તો આજે જ કરજો, જેથી તમારા પ્રિયજનોને પણ આ દવાનો લાભ મળી શકે. તો મિત્રો, એસ્પેન ફ્લાવરને પોપ્યુલસ ટ્રિમ્યુલા નામે પણ ઓળખવામાં આવે છે. તેના પ્લાન્ટની હાઇટ 15 મીટર જેટલી લાંબી હોય છે. તેના પ્લાન્ટ પર પીળા, ઓરેન્જ તેમજ લાલ કલરના ફ્લાવર થાય છે અને તેને ખીલવાનો સમય ફેબ્રુઆરી અને એપ્રિલ મહિનાની શરૂઆતના દિવસો હોય છે. એસ્પેનને ટ્રેમ્બલિંગ પ્લાન્ટ પણ કહેવામાં આવે છે, કારણ કે તે હવાના વહેણ સાથે હલતો ડોલતો રહે છે. એટલે કે મિત્રો, એસ્પેનનો દર્દીને વગર કારણનો ડર હોય છે. તેને ખબર જ નથી હોતી કે શું થઈ જવાનું છે. દર્દી એ ડર વિશે કશું કહી શકતો નથી. બધાને જન્મથી કે મોત સુધી કોઈને કોઈ ડર હોય છે, પણ એસ્પેનનો ડર એવો છે કે તેનું કારણ જ ખબર પડતી નથી. દર્દીને એના ડર વિશે કંઈ જ કહી નથી શકતો અને ડરનો હુમલો ક્યારે પણ અચાનક જ આવી જાય છે અને અચાનક જતો પણ રહે છે. આ હુમલો ક્યારે પણ આવી શકે, એ રાત હોય કે દિવસ હોય, કોઈ ટાઈમ ફિક્સ હોતો નથી. આ ડર કોઈ પણ પૂર્ણ સૂચના મળતી નથી. દર્દી ના તો પહેલાં એના વિશે કંઈ કહી શકતો હતો, ના તો પછી કંઈ બતાવી શકે. ડરનો આ અટેક એટલો ભયાનક હોય છે કે દર્દી પસીના પસીના થઈ જાય છે, તેના રૂવાટા ઊભા થઈ જાય છે, તે ધ્રુજવા લાગે છે અને બોલી પણ નથી શકતો, મોઢું ફીકું પડી જાય છે, તેની હાલત ખરાબ થઈ જાય છે. અહીંયા જૂનવાતી અને દેહાતી લોક એને એમ સમજે છે કે એની ઉપર કોઈ આત્મા કે ભૂત પ્રેતનો સાયો છે, તે આત્મા અને ભૂત પ્રેત એની ખૂન પી રહી છે, પણ હકીકતમાં એવું હોતું નથી. આવા દર્દીની હાલત જોઈને તેની સાથે જે હોય તે ગભરાઈ જાય છે. કેટલીક વાર દર્દીને આવો અટેક ઊંઘમાં પણ આવે છે, જે ખરાબ સપના એટલે કે ડરવાળા સપનાના કારણે હોઈ શકે છે.
જેના લીધે તે પાછા ઊંઘવાથી ડરે પણ છે, એટલે કે એ પછી પાછો ઊંઘ લઈ શકતો નથી. આવા અટેકથી દર્દીને ચારો તરફ અંધેરું છાઈ જાય છે, પણ આ અટેક થોડીક વારમાં ખતમ પણ થઈ જાય છે અને દર્દી નોર્મલ થઈ જાય છે. આવા ડરના અચાનક અટેક મહિલાઓની લાઈફમાં હોર્મોનલ ચેન્જના સમયે જોવા મળતા હોય છે, એટલે કે પ્યુબર્ટિક ચેન્જીસમાં, માસિકની શરૂઆતના દિવસોમાં અને દરેક વખતે જ્યારે ડિલિવરી થતી હોય, ડિલિવરીનો જે ફેઝ હોય ત્યારે અને મેનોપોઝનો સમય આવતો હોય ત્યારે, જેમાં હોટ ફ્લશીસ એટલે કે શરીરમાં અચાનક ગરમી, પરસેવો પરસેવો થઈ જવું અને શરીર ઠંડુ પડી જવું, ડર, ફિયર, નર્વસનેસ અને અચાનક અણગમો જેનું કોઈ કારણ જ ના હોય તેવા લક્ષણો દેખાય છે, જેમાં એસ્પેન બહુ જ મદદરૂપ બની રહે છે. એટલે કે એસ્પેન જે દવા છે એ હોર્મોનલ ચેન્જીસના સમયની ખૂબ સરસ દવા છે. એસ્પેન એ નર્વસ દવા દર્દીઓ માટે પણ દવા કહી શકાય. કેટલાક બાળકોને ડર હોય છે જેને અંધારામાં ઊંઘી ન શકતા હોય, ઊંઘમાં ચીસો પાડે, અચાનક ડરીને ઉઠી જાય અને ડરના મારે ફરીથી ઊંઘે નહીં અને તેમને નાઇટ લેમ્પ લગાવીને સૂવાની આદત હોય છે અને પથારીમાં પણ પેશાબ થઈ જાય તેવા બાળકોને પણ એસ્પેન ખૂબ જ ઉપયોગી દવા છે. એસ્પેન માટે જેટલું કરીએ ને કહીએ ને એટલું ઓછું છે. માત્ર એટલે જ એવું કહી શકાય કે એસ્પેન એ ડર ભગાવવાની દવા છે. એટલે કે એસ્પેન જે છે હોર્મોન જેની ટ્રીટમેન્ટ ચાલતી હોય ને તેવા દર્દીઓને આપી શકાય. તો મારા વાલા મિત્રો, આ હતી એસ્પેન ભૂત ભગાવવાની દવા. કેવું ભૂત? અજાણ્યા ડરનું ભૂત ભગાવવાની દવા અને નીડર બનવાની દવા. મને આશા છે તમને એસ્પેન કેવા દર્દીને આપી શકાય તેનો ખ્યાલ આવી ગયો છે. જો તમારી આસપાસ કે ફેમિલી કે ફ્રેન્ડ્સમાં આવું કોઈ દર્દી, બાળક ડરથી રીબાતું હોય તો જરૂર તેમને નજીકના હોમિયોપેથિક કે બેચ ફ્લાવર થેરાપિસ્ટ પાસે લઈ જઈને તેમની નર્વસનેસનો અને ડરનો ઈલાજ કરાવશો અને આ તકલીફથી નિજાત મળી શકે અને તે દર્દી નીડર બનીને લાઈફ સહજતાથી જીવી શકે. તો મિત્રો, આ રીતે અમારા વિડીયો જોતા રહેજો, લાઈક અને શેર કરતા રહેજો. હવે એપ્રિલ મહિનાની 26મી તારીખે આપણે બીજ નામની ફ્લાવર રેમેડી કયા દર્દીને આપી શકાય તે જોઈશું. આવજો.